દેખ દેખ કે ક્યું લલચાયા, દેખ દેખ કે ક્યું લલચાયા, રામ બિના સપને.
હરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મમ માય દેવી નમો નમો. સૌરાષ્ટ્રમાં સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈनं મહાકાલમ ઓમકારં મંગલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથં ચ ડાકિની ભીમશંકરં સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દારુકાવને ત્ર્યંબકે ગોમતી તટે હિમાલય કેદાર કૃષ્ણે સંત શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાત પઠે નર સપ્તજન્મ કૃતં પાપમ સમરણે વિનશ્યતિ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરબંધને પીડિતમ કરબંધને.
ભોળાનાથની અસીમ કૃપા, શરણેશ્વર મહાદેવની કૃપાથી, બગદાણાવાળા બજરંગદાસ બાપાની કૃપાથી અહીં કને આપણે હર વર્ષે ભજન રૂપી મળીએ છીએ. એમાં પધારેલા તમામ ભાવિક ભક્તો, મહંતો, સંતો બધાને હું ઋષિરામ બાપુ, Sitaram બાપુની મંડળી, ઋષિરામ બાપુની વતીથી આવકારું છું. આપણા આમંત્રણને માન આપીને અહીં આવેલા અમારા એવા પરમ મિત્ર ઠાકોર સમાજનું ગૌરવ. જય જય. હરે રામ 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 Sitaram રામ રામ, હરે રામ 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 Sitaram રામ રામ, Sitaram રામ રામ રાજા રામ રામ રામ, Sitaram. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ. રાજા રામ પતિત પાવન Sitaram, રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો Sitaram? રાતે નિંદ્રા દિવસે કામ. બાપા રામ Sitaram Sitaram જય Sitaram, બોલો બાપા Sitaram Sitaram જય Sitaram. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
પંચદેવ મળી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ સરસ્વતી માતા સુરદી દિયા,
અરે
ગણપતિ દીજ્ય જ્ઞા, બજરંગ મહાબલ દીજો, મારા સતગુરુ દેવ સદા બાલા વેશ સમરથ લાખ લાખ દિયે ગૌરી પુત્ર ગણેશ.
કેમ હે અવાજ?
પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને તારા. પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને તારા.
રાખી દો ને યાર. ઉતારું ગૌર કરતા હું.
ત્રીજી પેઢીના આગેવાન મારા દેવતા, ત્રીજી પેઢીના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. માતા કહીએ પાર્વતી રે સ્વામી તમને કુંડાળા. માતા કહીએ પાર્વતી રે સ્વામી, કાનમાં કુંડળ જડહળે રે સ્વામી તમને કુંડાળા. કાનમાં કુંડળ જડહળે રે સ્વામી તમને કુંડાળા. માતે સીધી સીધી નાયા દેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પાંચ લાડુડા પાય ધરો રે સ્વામી તમને કુંડાળા. પાંચ લાડુડાને પાય ધરો રે સ્વામી તમને કુંડાળા. ઘડી ઘડી લાગુ પાય મારા દેવતા, ઘડી ઘડી લાગુ પાય મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. બજારે કોઈ વેચાણા તેલ કડામાં રડતા, ઘડી બજારે આ કોઈ વેચાણા તેલ કડામાં રડતા. મેદાનમાં દેતા હિંદડા ના એના ડરતા, સંતને સંતપણા ને સંતપણા રે વાલા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના બીજું કરવા બળતા. સંતને સંતપણા વાલા નથી મફતમાં મળતા. પર દુખે જેનો આત્મ દુખિયા, રુદિયા એના રડતા, રુદિયા જેના રડતા. પર દુખે જેનો આત્મ દુખિયો, રુદિયો જેના કરતા દુનિયા દેના કરતા. આવા સંતોને સેવતા ભાઈ, ભવન મંદન કરતા તમે સંત ઘણા રે વાયા. ગુરુ પ્રતાપે બને પુરુષોત્તમ, ચોપડે નામ જેના ચડતા, ચોપડે નામ જેના ચડતા. ગુરુ પ્રતાપે બને પુરુષોત્તમ. અખંડ ભયો અજવાળ, તિમિર હતા ટળી ગયા. એમ ભાવે ભજની મજા, ભાવે ભજની મજા. દલડા અંબાર બ્રહ્માપુર જનામના કહેવાય ના.
ના ના, વાંધો નહીં, હાલે જાવ બધા હાલે જાય.
દલડા અંબાર બ્રહ્માપુર જનામના કહેવાય ના. પેલા પેલા દિલ મારાણી તો હતી પોપટીને, અમે પોપટ રાજા રામ મોજી રે, અમે રે પોપટ રાજા રામના. ઉતરા રે સંગમાં જ્યારે આંબલો રે પાક્યો, જ્યારે ચૂડલે મારે લયમને શાંત શાંત રામની નિંદ્રા. રે પાપીને મારા પ્રાણ રે હરિયા, ધોતી ચૂડલીને અમે રે મુગે રાજા રામના ઓજી રે, અમે રે મુકેશ્વર રાજા રામ
બાપાની માજરી વાળા પાબુજી મહારાજ. ખરેખર મનુષ્ય જીવન છે ને મહાન છે, અને એમાંય મહાન એને કહેવાય કે તમારા જેવા જે પવિત્ર ઉપકારી આત્મા ઈશ્વર પ્રત્યે ભાવ રાખતા હોય અને ઈશ્વર પ્રત્યે ધ્યાન આપતા હોય ને એમાંય એક સામાન્ય માણસનો જો ફોન જાય અને આવતા હોય ને, ખરેખર આ મહાન ધન્યવાદ છે. કારણ કે જીવન જૌવન અને રાજધન અવિચળ રહે ન કોઈ, જો ઘડી બે ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફલ સોય. પણ જીવન એ ખરેખર મનુષ્ય અવતાર મહાન છે, દેવને પણ દુર્લભ છે, આપણે કહેતા હોઈએ છીએ. પણ બાપાના પૂજન થાય ગામે ગામો, શ્રદ્ધા રાખે ને તો બાપો અટકાવે નહીં એના કામો. હે બજરંગદાસ બાપુ મહાન ઓલિયો પીર આપણા સંત એવા, જેમ ભભૂતગીરી બાપુ, અનેક સંતો આપણામાં થઈ ગયા છે. ભારત દેશ આપણો મહાન છે અને એમાંય ખરેખર આનંદની વાત તો એ છે કે તમે તમામ હરિભક્તો, સજ્જનો, સંતો, મહંતો અને પવિત્ર આત્માઓ જે આ બધાએ જે પધારેલા છે ગામના કે બહાર ગામથી, ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. કારણ આભાર એટલા માટે કે તમને આટલો ઈશ્વર પ્રત્યે પ્રેમ છે. અને બીજો મને તો એ જ વિચાર આવે છે કે મારા જેવો એક સામાન્ય માણસ તમને ફોન કરે અને તમે આવો ને, આ પણ મારા માટે બહુ મહાન છે. કારણ મહાન એટલા માટે છે કે તમે ઈશ્વરને ઓળખો છો અને ઈશ્વરને ઓળખે ને એ ઈશ્વર, ઈશ્વર એટલે મુખમાંથી જે શબ્દ નીકળે અને માણસની બોલે ને એ ગમે ને, આ ઈશ્વર છે. પોતાનું કરે ને એ આત્મા અને પરોપકાર કરે એ પરમાત્મા. એટલે જ કહ્યું છે કે ટૂંકી પહેરે પોતડી, અડધું ઉઘાડું અંગ, બગદાણામાં બિરાજે ઈ બાપો પોતે બજરંગ, સતાધારમાં સંત થયા, પરબે થયા છે પીર, અરે રૂપાવતીમાં બિરાજે સાંભળો આજે ખીરવી ગામમાં બજરંગ વીર. હે ગામ ખીરી ખોડિયાર વસે, પહાડમાં વસે દાતાર પીર, માં રાજબાઈ સૌની રક્ષા કરે, જાપે વસે હનુમંત વીર. સમજણ વિનાનું જીવવું ભલે જીવો વર્ષ હજાર, પણ સમજીને બે ઘડી જીવે ને તો બાપ એનો બેડો થઈ જાય પાર. એટલે ખરેખર.
તો સુર દીજીઓ માં સરસ્વતી અને ગણપતિ આપ જોયા. હેજી સુર દીજીઓ માં સરસ્વતી અને ગણપતિ આપ જોઈ ગયા. બજરંગ મહી બલ દીજીઓ, સતગુરુ આપ જો સા. તો જે ઘરે આવા કીર્તન કથન નહીં ને આવા સંતો નહીં મિજમાન. હેજી જે ઘર કથા કીર્તન નહીં અને આવા સંતો નહીં મિજમાન, તેવા ઘરે જમડેરા દે હે તો સાંજ પડે શમશાન. હેજી તુલસી કલ્પના છોડીએ ને નીચે લીજીએ ના. હેજી તુલસી કલ્પના છોડીએ અને નીચે લીજીએ ના. માણસ મજૂરી દેત હે ક્યાં રખેગા રામ. હે હે રામ ભજન મહાલ રે પરાણિયા, હે મને થોડી થોડી ભક્તિ કરવા દે, મને થોડી થોડી ભક્તિ કરવા દે, મને રામ ઝકોળ લેવા દે. રામ ઝકોળ લેવા દે, મને થોડી થોડી ભક્તિ કરવા દે.
બે આનંદ કરવાનો છે. આપણને ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે તો કમી હાજરી રમેશ કે હું ઘરે ખાઈને આવેલા, અહીંયા ખાવાનું બધું. તો ચા પાણી પીધા પછી આપણે સંતવાણીનો દોર આગળ વધારશું. પહેલાં થાળ કરશું ભગવાનનો, પછી આપણે santvani હજી ચા રોકાવાના. બસ. વાહ.
સરસ્વતી માં સુર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન, દાસ બજરંગી મહાબલ દીજીએ, સદગુરુ દીજીએ સા. નારાયણ ન વિસારીએ ભાઈ, એ વાલા નિજ વ્રત લઈએ ના, જો લાભે મનુષ્ય તો તો કરીએ ઉત્તમ કામ. સંત સપૂત ને તુંબડા ભાઈ, એ ત્રણનો એક જ છે સ્વભાવ, તારે પણ જેને ડૂબવા ન દે એ તો સદાય તારણા. ખાધા કોઈ દી ખૂટે નહીં, એ જેના ભર્યા રહે ભંડાર, એ જ માયા પરમ પાર. ઓ એનો ભેદ પમાય નહીં બાપ ભભૂત ભભૂત, એનો ભેદ પમાય નહીં ભભૂત ભભૂત. અહીં મહાત્મા ભભૂતગીરીજી બાપુએ ટપકેશ્વર ઝરની માયલી પર જેને પંચધૂણી તાપી તપસ્યા કરી, જે આપણે ટપકેશ્વર મહાદેવ તરીકે ઓળખીએ છીએ, એમના મહંત શ્રી આત્માનંદ ભારતી બાપુની અહીં હાજરી છે. એટલે મહાત્મા શ્રી ભભૂતગીરી બાપુને યાદ કરવા છે ત્યારે આ સિદ્ધ યોગેશ્વર ભભૂતગીરી બાપા, સેવકોના ગુરુજી સંકટ કાપ્યા, સેવકોના બાપા સંકટ કાપ્યા, વંદન કરું વારંવારે, વંદન કરું રે વારંવારે, સિદ્ધ યોગેશ્વર ભભૂતગીરી બાપા, સિદ્ધ યોગેશ્વર ભભૂતગીરી બાપા. અગમ દિશાથી આયા ઓલિયા ઓલિયા, અડગ આસન વાળ્યા રે, અગમ દિશાથી આયા ઓલિયા, અડગ આસન વાળ્યા રે, કલ્યાણ.
Bapa Sitaram ભાઈ, ભાઈ bapa Sitaram.
હરે રામ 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 Sitaram રામ રામ. હરે રામ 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 Sitaram રામ રામ. Sitaram રામ રામ રાજા રામ રામ રામ. Sitaram રામ રામ રાજા રામ રામ રામ.
આ ઊભો તો આમ ફેરવી નાખ ને બધા માણસ બધે ફેરવી નાખ. અરે આ ઊભો આમ બધે ફેરવી નાખ આ બાજુ.
હરે રામ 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 Sitaram રામ રામ.
વારો વારો ના લે.
શ્રી રામ જય રામ જય જય રામ.